છે કે એ લોકો ફેસબુક ઉપરથી જો આપણે પોતાના વ્યવસાયનો, આપણી શોપનો એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય તો યુટ્યુબથી, સોશિયલ મીડિયાથી એ લોકો સારા સારા માણસોને સિલેક્ટ કરીને એના નંબર લેતા હોય. પછી આ નંબર ઉપર આ ગ્રુપની જો મહિલા મેમ્બર છે એ લોકો મેસેજ કરતી હોય, "હાય, how are you?" એ ટાઈપના. પછી જ્યારે કોઈ સામાથી માણસ રિસ્પોન્ડ કરે તો એની સાથે એ લોકો વાત કરે, એક મહિના લગભગ સુધી વાત કરે, પછી મળવા માટે બોલાવે. પછી એની ફિક્સ આઈડેન્ટિફાઈડ લોકેશન છે ત્યાં લઈને આ છોકરી આ જો ભોગ બનનાર છે એની ગાડીમાં બેસે છે અને આ સુનસાન જગ્યામાં જઈને અને પોતાના જો માણસ છે, બીજી ટીમ રહે છે, આને મેસેજથી જાણ કરે છે કે ભાઈ, હું ત્યાં પહોંચી ગઈ છું, તમે લોકો આવી જાઓ. પછી ત્રણ ચાર લોકોની એની બીજી ટીમ આવે છે. એ લોકો જો વિક્ટીમ છે એની સાથે મારકૂટ કરે છે અને ધાક ધમકી, રેપ કા ગુનામાં ફસાવાની ધમકી આપે છે. એમ કરીને એ લોકો એક્સટોર્શન કરતા હોય છે. આ ગુનામાં હજુ સુધી સાત આરોપીઓને અટક કરવામાં આવ્યા છે.